તો તરફ રાજકોટમાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની આગેવાનીમાં આયોજન કરવામાં આવ્યું હતું. 81 દીકરીઓના લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ પરસોત્તમ રૂપાલા અને રામ મોકરિયા પણ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નનું આયોજન કરવું અઘરું છે તેવું CR પાટીલે જણાવ્યું. પહેલા દીકરીના લગ્નમાં પિતા પર દેણું થઈ જતું હતું. સામાજિક સંસ્થાઓ સમૂહ લગ્ન કરાવે છે તે ખૂબ જ આવકારદાયક છે.
સમૂહ લગ્નની આ પ્રથા આજના સમયમાં અત્યંત આવશ્યક છે અને સૌરાષ્ટ્ર પટેલ સમાજ દ્વારા સુરતમાં આની ખૂબ ભવ્ય શરૂઆત થઈ હતી અને આજે કદાચ આખા દેશના તમામ રાજ્યોમાંથી સૌથી વધુ સમૂહ લગ્નનું આયોજન એ ગુજરાતમાં થાય છે અને એમાં વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં થાય છે. કોઈપણ સામાન્ય મા બાપને પોતાની દીકરીને પરણાવવા માટે કોઈ દેવું ન કરવું પડે, કોઈ સામે હાથ ન લંબાવવો પડે, એ સન્માન સાથે પોતાના દીકરીનું લગ્ન કરે અને એ પણ તમામ જ્ઞાતિઓને સાથે રાખીને કરે, જેમાં હજારો લોકો આશીર્વાદ આપવા આવે છે. એ જ બતાવે છે કે આ આજની જરૂરિયાતને આ યુનિટી ફાઉન્ડેશન દ્વારા એ સમજવામાં આવ્યું છે અને એને લોકોનું સમર્થન પણ પ્રાપ્ત થયું છે.